જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વર કૃપા. શ્રીધર સ્વામીનો જન્મ 11મી શતાબ્દીની અંદર દક્ષિણ ભારતની અંદર થયો હતો. નાનપણમાં જ તેમના માતા પિતાનું મૃત્યુ થયું હતું, પરંતુ આ બાળક તેજસ્વી અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા રાખનાર હતો. કહેવાય છે ને, રામ રાખે એને કોણ ચાખે. એક વખત બુદ્ધિશાળી માણસ તેલ ન ભરે એવા પાત્રની અંદર શ્રીધર સ્વામીએ તેલ ભર્યું અને એ તેલનું પાત્ર લઈ એ રાજ્યની અંદરથી નીકળ્યા. એ જ સમયે એ રાજ્યના રાજા અને મંત્રી ધર્મ ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે મંત્રીની નજર પેલા બાળક પર પડી કે આવા પાત્રમાં આ બાળક તેલ ભરી નીકળે, આવડો નાનો, આ બાળકની અંદર શક્તિ ગજબ છે. આથી તેમને રાજાએ કહ્યું કે જેના પર ભગવાનની કૃપા હોય ને એ હંમેશા કૃપાપાત્ર થઈ જતું હોય છે. આ બાળકમાં ગજબ શક્તિ છે. રાજાએ એ શ્રીધર સ્વામીને પોતાના રાજ્યની અંદર રાખ્યા અને દીક્ષા આપી. નૃસિંહ ભગવાનનું તેમણે તપ કર્યું અને ભગવાનના દર્શન પણ તેમને થયા. ખૂબ સારી વિદ્યા તેમને મળી. ભગવાનનું સતત ભજન કરતા તેમનો આત્મા પણ ભગવાનમાં લીન થતો. સમય પસાર થતા તેમના લગ્ન થયા. તેમની પત્ની આવી અને એ ગૃહસ્થાશ્રમની અંદર જોડાઈ ગયા. પરંતુ તેમનું મન સતત ભગવાનને મેળવવા, તેમની સાધના કરવા જઈ રહ્યું હતું. પરંતુ ફરી વખત વિચાર આવતો કે મારી પત્નીનું શું થાય, જો હું જાઉં તો એનું નિર્વાહન કઈ રીતે થાય? આથી એ રોકાઈ જતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને તેમના ઘરે એક દીકરાનો જન્મ થયો. એ દીકરાના જન્મની સાથે જ તેમના માતાનું મૃત્યુ થયું. શ્રીધર સ્વામીના પત્ની એ સ્વર્ગ સીધાવ્યા. ત્યારે ફરી વખત તેમને વિચાર આવ્યો કે મારો જન્મ એ ભગવાનને મેળવવા માટે થયો છે, એમનું ભજન કરું, લોકોને સન્માર્ગે લઈ જવા પ્રયત્ન કરું. પણ ફરી વખત વિચાર આવે છે કે આ મા વગરના દીકરાનું શું થાય, જો હું જાઉં તો એ કોના આશરે મોટો થાય? ફરી વખત તે રોકાઈ જાય છે અને સતત તેમના વિચારો વૈરાગ્યના આવતા રહે છે કે મારે લોકોનું ભલું કરવું છે, સમાજને આગળ લઈ જવો છે, અને એક બાજુ તેમનો દીકરો દેખાય છે. ફરીવાર નક્કી કરે છે કે હવે વૈરાગ્ય લઈ કાશી જઈ અભ્યાસ કરી અને ભગવાન ભજન કરવું છે. ત્યારે ફરી વખત દીકરાનો વિચાર આવે છે. એ જ સમયે ઘરમાં એક માળો હતો, એમાંથી એક ઈંડું નીચે પડી ગયું. જેવું ઈંડું નીચે પડ્યું તો એમાંથી એક બચ્ચું બહાર આવ્યું. બહાર આવી પોતાની સાંચ ફાડી રહ્યું હતું. કંઈક એમને ખાવું હતું એટલા માટે સાંચ પોળી કરી રહ્યું હતું. એટલે શ્રીધર સ્વામીએ તેમને જોયું કે હવે આ બચ્ચાને કોણ ખવડાવશે? એ જ સમયે જે ઈંડું ફૂટ્યું હતું એમાં જે રસ હતો, એ જ સમયે એક માખી ત્યાંથી પસાર થઈ અને માખી એ રસની અંદર ફસાઈ ગઈ. તરત પેલું પક્ષી પોતાની સાંચ પોળી કરી અને એ માખીને પોતાની સાંચની અંદર લઈ લે છે અને ખાઈ લે છે.
શ્રીધર સ્વામીના હૃદયમાં ઝબકારો થાય છે કે ભગવાન જેને રાખે છે ને એને બીજા કોઈની જરૂર નથી. એ પોતાના નાના દીકરાને મૂકી અને એ કાશીની અંદર જતા રહે છે અને સરસ મજાના અભ્યાસ કરી અને લોકોને પણ સુંદર શિક્ષણ આપે છે. આ બાજુ તેમનો દીકરો પણ ભગવાનના ભરોસે એ રાજ્યની અંદર ખૂબ સારી શક્તિ મેળવે છે અને વિદ્વાન બને છે. આમ ભગવાનના કૃપાપાત્ર થાય, ભગવાન રાખે એને કોઈ ચાખી નથી શકતું અને ભગવાન બચાવે તેને કોઈ મારી પણ નથી શકતું.